આ છે ભાઈ Bethi Bazar.
કહું છું બકા, આ કાકાને કેમ એટલી બધી વાર લાગી?
હા,
કે મોડું થયું એમને આજે?
અરે આવતા રહેશે. કાકીએ છે ને એમને કાચી કેરી કાપવા બેસાડી દીધા હશે.
હા, એમની ફેવરિટ ગમતી સિઝન આવી છે ને અથાણાની. મને લાગે છે બકા, આના કારણે છે ને કાકાનું મોઢું ચૂસાયેલા કેરીના ગોટલા જેવું થઈ જવાનું છે આમ.
ના, કાકાને છે ને અથાણું બહુ ભાવે છે, એટલે કાકીને હોશે હોશે મદદ કરતા હશે, જોજો.
હા, એમ તારા લગ્ન થયા છે?
ના.
તને બધી ખબર પડે જ બહુ. હે, ચૂપચાપ તારો ધંધો સંભાળ ને ભાઈ, દાદા બેસી રહે ને.
હા.
અને જો કાકા આવે ને કશું વચ્ચે બોલતો નહીં હો, તમને વારો લઉં છું.
હે?
બોલતો નહીં. કાકા, કાકા ક્યારના તમારી રાહ જોતા હતા, ક્યારના.
હા.
શું છે બધું સીઝન કેમની છે?
એમ એમ
હે, અથાણું નખાઈ ગયું?
અથાણા તો બધા બગડી ગયા.
હા
અથાણા નખાયા પહેલા બગડી ગયા?
હા, કારણ કે અથાણા કરતા વખતે તમને મસાલા બરાબર કરતા ના આવડે તો અથાણા બગડે જ.
હા, તેના માટે તમારે કાકીને કેવું જોઈએ ને કે ભાઈ મસાલા બરાબર નાખો ને.
એ ભત્રીજા, તું દરેક વાતમાં તારી કાકીને વચ્ચે શું કામ ઢસડી લાવે છે?
હા
અરે
એને રાજકારણમાં શું રસ હોય?
તમે રાજકારણ ક્યાંથી વચ્ચે ઢસડી લાયા?
અરે હું શેને ઢસડી લાવ્યો? હું તો આખે આખો ઢસડાયેલો છું રાજકારણમાં. હું તો એની જ વાત કરું ને.
કેમ
આ ગાંધીનગરના બધા અથાણા બગડી ગયા.
હા,
ગાંધીનગરના અથાણા બગડી ગયા એમ? એટલે કેવી રીતે?
કેવી રીતે કહું તને? તને કહું કેવી રીતે.
હા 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 હા
જો કેરી હોય ને કેરી, એના કટકા થઈ ગયા, કચુંબર થઈ ગયા, પછી ગળ્યું, ખાટું, તમતમતું, આ બધા અથાણા એક હારે બગડી ગયા.
ઓ
અચ્છા, એટલે ગાંધીનગરમાં હવે જાત જાતના અથાણા મળે છે, એટલે ગાંધીનગરના અથાણા આટલા વખણાય છે. હા, એટલે આ અથાણા છૂટક મળે કે જથ્થાબંધ મળે?
તને કંઈક મસ્ત મજાની છૂટક આપું.
હે?
હે, છૂટો બેસી રહે ને ચૂપચાપ, ડાયો થયા વિનાનો.
હા
તારો ધંધો સંભાળ.
હા
તારા અથાણા વેચવાના છે કે તારા પડીકા વેચવાના છે?
હા
અને કાકા તમે આખી વાતમાં અચાનક જ તમે ગાંધીનગરના અથાણા બગડી ગઈ વાત લઈ આવો તો નવાઈ તો લાગે કે નહીં?
હા.
અરે શેની નવાઈ લાગે ભત્રીજા? અરે આપણા બેઠી બજારમાં આપણે શું કહીએ છે?
શું
શું
Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
શું છે સાર?
શું છે સર?
<laughs> કેરીની કટકીને કચુંબર થાય, અથાણા કરવામાં ધીરજ રખાય, ચાખી ચાખીને મસાલા કરાય, તો જ અથાણા સ્વાદિષ્ટ થાય.
હાય હાય, વાહ.
અરે ક્યાં વાત હે, હાય હાય, લા લા કાકા લા, જોરદાર લા. એકચ્યુઅલી કાકા તમને તો એટલો બધો એક્સપિરિયન્સ છે અથાણા નાખવાનો બધો. સાચું કહું તમને, ગાંધીનગરમાં છે ને તમારે જ સલાહ આપવાનું શરૂ કરવું જોઈએ.
હા
ભત્રીજા, આપણી સલાહ કોણ માને?
કેમ?
આપણે તો નાના, આપણામાં બે કે કે ખરા, પણ નાના કે કે, એટલે આપણી પહોંચ ના થાય.
હા,
બાકી પેલા લાંબા કે કે ની પહોંચ બહુ ચાલે, એને પૂછ્યા વગર કઈ થાય નહીં ને એના કયા વગર કઈ થાય નહીં.
પણ આ કોણ કે તમે કોની વાત કરો છો?
હા,
કે કૈલાસનાથન સેક્રેટરી નહોતા?
હા હા હા, અચ્છા, હા હા હા
હા હા, એ કે એમ બધું થાય.
હા,
એમને જ પૂછવું પડે કે સાહેબ કઈ કેરી લેવી, કેરીના કટકા કરવા, કટકા કરવા તો કેટલા કરવા, નાના કટકા કરવા, મોટા કટકા કરવા, કચુંબર કરવું કે નહીં કરવું, તો કોનું કચુંબર કરવું, આ બધું કે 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 એમ થાય.
સાચું સાચું, હા, 100%.
એટલે ગાંધીનગરના સેક્રેટરી આ બધા કામ કરે છે
અરે ભાઈ, ગાંધીનગરમાં સેક્રેટરીઓ જ કામ કરે.
તો સરકાર શું કરે છે?
સરકાર.
સરકાર, તમે સાંભળ્યું ને કાકાએ શું કીધું? મસાલા ભરવાનું કામ કરે છે.
અચ્છા, એટલે સેક્રેટરી આમ મસ્ત મજાની કેરી કાપીને રાખે, એમાં સરકાર આમ દે ધનાધન દે ધનાધન મસાલા ભર્યા જ કરે, ભર્યા જ કરે.
હા
હા, હવે ખબર પડી. તો તો અથાણું બગડી જ જાય ને.
કાકા,
હમ.
મને લાગે છે કાકા આ બકાને છે ને કેરીના અથાણામાં બહુ જબરદસ્ત રસ પડી ગયો લાગે છે. હવે આપણું ભેજું ફેરવે, આપણું અથાણું બગાડે એ પેલા અહીંયાથી વટી જઈએ, નહીંતર આપણી હાલત ખરાબ કરી નાખશે. બકા, અમે લોકો નીકળીએ છે, તો બેસીને અથાણું બનાવો.
હા,
ચાલો ચાલો.
અરે પણ અરે સાંભળો તો ખરા, આ કાચી કેરી સારી ક્યાં મળે તો કહેતા જાઓ. હા.
આ છે ભાઈ Bethi Bazar.